વિશ્વ વાગશે વડનગરનો ડંકો. જી હા, ઐતિહાસિક નગરી જેનો ઉલ્લેખ પૌરાણિક ધાર્મિક ગ્રંથોથી લઈ ઇતિહાસના દરેક પન્નાઓમાં દર્જ છે તે વડનગર. આજ આપણું વડનગર 2500 વર્ષના ઇતિહાસની યાદ અપાવતા ભવ્ય મ્યુઝિયમને કેન્દ્રીય ગૃહમંત્રીએ ખુલ્લું મૂક્યું. પ્રધાનમંત્રીના વતનમાં બનેલું આ મ્યુઝિયમ વિશ્વનું બીજું સૌથી મોટું અને ભારતનું પહેલું વિશાળ મ્યુઝિયમ છે. ત્યારે કેવી રીતે વિશ્વ પટલ પર વડનગરનો ડંકો વાગશે, કેવી રીતે વડનગરનું પર્યટન વધશે, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. ઐતિહાસિક અને પૌરાણિક નગરી વડનગર વિશે જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. ઐતિહાસિકના દરેક પન્નાઓનું જેનું નામ દર્જ છે તે વડનગરના પેટાળમાં જેટલો ઇતિહાસ દબાયેલો છે તે તમામ ઇતિહાસ તમારી નજર સમક્ષ હવે આવી જશે. તમે આજથી જ હજારો વર્ષ પહેલાંની દુનિયામાં જતા રહો એવો અહેસાસ થશે. અહીં તમને એ તમામ વસ્તુઓ અને સ્થાપત્યોના દર્શન થશે જેની માત્ર તમે કલ્પના જ કરી હશે. અવશેષો તમને એક જ સ્થળે જોવા મળી જશે, કારણ કે પ્રધાનમંત્રીના વતન વડનગરમાં 21 મીટર ઊંચું 326 પિલર પર ઊભા થયેલા મ્યુઝિયમને અમિત શાહે ખુલ્લું મૂક્યું.
कार्यक्रम के माध्यम से समग्र देश की जनता को बताना चाहता हूं, ये पुरातात्विक अनुभवात्मक संग्रहालय उत्खनन परिसर का आप जरूर मुलाकात देखें। दुनिया भर में ऐसा म्यूजियम उपस्थित नहीं है जहां इतिहास और उत्खनन दोनों मौजूद है।
કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું આ મ્યુઝિયમ 3 માળનું છે. આ તમામ ફ્લોર પર તમને એક અલગ અહેસાસ થશે. અલગ અલગ ફ્લોર પર અલગ અલગ કાળ અને તેની ચીજવસ્તુઓ અને અવશેષો વિશે જાણવા મળશે. એટલું જ નહીં, તે સમયના અવશેષોને પણ તમારી નજર સમક્ષ પણ જોઈ શકશો. મ્યુઝિયમમાં પ્રવેશતા જ તમને વિશાળ સ્ક્રીન પર ઓડિયો અને વિડીયોના માધ્યમથી ઇતિહાસમાં ખોવાઈ જશો. ન માત્ર gujarati કે હિન્દી, વિશ્વની અનેકવિધ ભાષાઓમાં તમે ઇતિહાસની એ તમામ વાતો જાણી શકશો જે તમે માત્ર સાંભળી હશે કે વાંચી હશે.
न केवल वडनगर के पुरातन होने का बोध देता है, वडनगर के हर समय समयांतर में संस्कृति, व्यापार, नगर रचना, शिक्षा और शासन के भी कई सारे कंट्रीब्यूशन को, योगदान को उजागर करता है।
Vadnagar પોતાના પેટાળમાં બહુ મોટો ઇતિહાસ છુપાવીને બેઠું છે. વડનગરમાં પુરાતન વિભાગના ખોદકામ દરમિયાન ઘણી એવી વસ્તુઓ મળી છે જે આ મ્યુઝિયમમાં તમે જોઈ શકશો. અહીં આવનારા પર્યટકોએ તમામ વસ્તુઓને પોતાની નરી આંખે નિહાળી શકશે. અહીં તમે 2500 વર્ષ જૂના, હા, આજથી 2500 વર્ષ પહેલાંના મળી આવેલા અવશેષો પણ જોઈ શકશો. અહીં તમે તે સમયના વાસણ, રમકડા, તાવીજ, સિક્કા, ઓજારો સહિત વસ્તુઓ પણ જોવા મળશે. જે વડનગરની ઓળખ કંઈક આજકાલની નથી. વડનગર એવું નગર છે જેનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. વડનગરની હાલની ઓળખ પ્રધાનમંત્રીનું વતન હોવાના કારણે વધારે બની છે. ત્યારે આજ વડનગરમાં બનેલું આ મ્યુઝિયમ હવે વિશ્વના પ્રવાસીઓને પણ ખેંચી લાવશે, જેનાથી વડનગરમાં તો નવી રોજગારીનું સર્જન થશે જ, સાથે સાથે Gujaratનો પ્રવાસન ઉદ્યોગ પણ ધબકતું થશે અને વિશ્વના નકશા પર વડનગરનો ડંકો વાગશે. Tejas Dave, Zee Media, Mehsana.